શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. શ્રી દ્વારિકાધીશો વિજયતે. અત્યારે હાલ શ્રીમદ જગદગુરુ શંકરાચાર્ય શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજજીની અધ્યક્ષતામાં શ્રી શારદાપીઠ વિદ્યાસભા દ્વારા સંચાલિત શ્રી શંકરાચાર્ય અભિનવ સચ્ચિદાનંદ તીર્થ સંસ્કૃત મહાવિદ્યાલય, શ્રી શંકરાચાર્ય ગુરુકુલમ, જાયડી, દ્વારકા ખાતે ભગવાન ભૂતભાવન ભોલેનાથ શિવશંકરના રત્નસમપુત્ર શ્રી ગજાનંદ ગણપતિજીના ભાદ્રપક્ષની શુક્લ પક્ષમાં, ભાદ્ર માસમાં શુક્લ પક્ષ ચતુર્થી દ્વારા ચતુર્દશી પર્યંત જે મહાન હર્ષોલ્લાસપૂર્વક ગણેશ મહોત્સવનું આયોજન ભારતભરમાં, સમગ્ર વિશ્વમાં પણ જ્યારે અત્યારે ચાલી રહ્યું છે, તે જ તબક્કામાં શ્રી શંકરાચાર્ય ગુરુકુલમાં અધ્યાપન કરાવતા અધ્યાપકો અને અધ્યયનરત એવા ઋષિકુમારો, છાત્રો દ્વારા ભગવાન ગણપતિ દાદાને રીઝવવા માટે એક અનોખું આયોજન કર્યું છે. આ ઉત્સવની અંદર ભગવાન કેદારનાથ, જે હિમાલય સ્થિત કેદારનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપે વિશ્વવિખ્યાત જ્યોતિર્લિંગ છે, એની પ્રતિકૃતિ સ્વરૂપે તથા હિમાલય અને ચંદ્રમાની સાથે સુસજ્જિત હિમાલયની ગિરિકંદરાઓમાં ભગવાન ગણપતિ દાદા નિવાસ કરી રહ્યા છે. એમને પોતાનું ગૃહ, પોતાનું ધામ, કૈલાસ ધામ જે છે ત્યાં ભગવાન ગણપતિ દાદા રહે છે, એવા પોતાના ધામની અંદર બેઠા હોય એવી પ્રતિભા, એવી અનુકૂળતા પ્રાપ્ત થાય એ હેતુથી વિદ્યાર્થીઓ દ્વારા કેદારનાથ ધામની થીમનું પણ સરસ પોતાની સૂઝબૂઝ દ્વારા બનાવટ કરવામાં આવી છે. અત્યારે હાલ ગણપતિ દાદાના અંતિમ દિવસ મંગળવાર ચતુર્દશીના શુભ દિવસે વિદ્યાર્થીઓ દ્વારા 10,000 એટલે એક અયુત શ્રી ગણેશ અથર્વ શીર્ષના પાઠ કરાવવામાં આવ્યા. લોકોનું કલ્યાણ થાય, લોકોનું હિત થાય, સર્વ ધર્મ પ્રેમી જનતાઓનું ભગવાન ગણપતિ દાદા વિઘ્ન હરે એવી જ સંકલ્પ સાથે, એવા જ મનોકામના સાથે જ આ એક ઉત્સવનું આયોજન કર્યું છે. જેમાં અંતિમ દિવસે આવતીકાલે 1000 મોદક દ્વારા દુર્વા સાથે ભગવાન ગણપતિ દાદાના અથર્વ શીર્ષના દશાંશનો હોમ થશે. નિત્ય વિદ્યાર્થીઓ દ્વારા સવારે અલગ અલગ ઉપચારોથી રાજોપચાર, ષોડશોપચાર, ત્રિંશોપચાર, ગણપતિના અલગ અલગ મંત્રો દ્વારા વેદોક્ત, પુરાણોક્ત, આગમોક્ત, નિગમોક્ત એવા વિભિન્ન સ્તોત્ર દ્વારા, વિભિન્ન રચનાઓ, સ્તુતિઓ દ્વારા ગણપતિ દાદાનું નિત્ય અર્ચન, પૂજન, અભિષેક આદિ કર્મ થાય છે. સવારમાં પ્રાતઃ પૂજા અને ભગવાન ગણપતિ દાદાની વિવિધ ઉપચારથી પૂજા અર્ચના બાદ સાયમ આરતી પણ અહીંયા નિત્ય કરે છે. વેદવ્યાસજીએ જ્યારે કથા મહાભારતની કહી અને ભગવાન ગણપતિ દાદાએ એમનું જ્યારે લખાણ લેખન કાર્ય કર્યું ત્યારે અત્યંત અનવરત પ્રવાહથી ભગવાન વેદવ્યાસજી બોલતા ગયા, બોલતા ગયા, કેટલાય દિવસો સુધી, પાક્ષિક એક 15 દિવસ સુધી લગભગ એવું કહેવાય છે કે બોલતા ગયા. ત્યારે ગણેશજી પણ એ સમયે લખતા જ ગયા અને એ ખૂબ જ લખાણના કારણે, પરિશ્રમના કારણે એમના શરીરની અંદરની ગરમી, જે ઉર્જા હતી એ વૃદ્ધિ થઈ ગઈ અને ભગવાન ગણપતિ દાદાનું સ્વરૂપ એ લાલ થવા માંડ્યું. ત્યારે વ્યાસજીના નેત્ર ખોલ્યા બાદ એમને જ્યારે જોયું તો ગણપતિજીની આ સ્વરૂપ જોતા એમને મૃત્તિકાનો લેપ કરવામાં આવ્યો અને એ મૃત્તિકાના લેપ કર્યા બાદ એમને નદીની અંદર સ્નાન કરાવવા માટે જ્યારે એમને પધરાવવામાં આવ્યા ત્યારે એમનો જે ઉષ્ણતા હતી, જે ઉર્જા હતી, જે શક્તિ હતી એની શાંતતા પ્રાપ્ત થાય છે. તો એ જ પ્રયોજનથી જ એ જ પ્રકારે પ્રકૃતિ સ્વરૂપ મૃત્તિકામાં ભગવાન ગણપતિ દાદાનું આવાહન, પૂજન, પ્રતિષ્ઠા આદિ કાર્ય કર્યા બાદ એ જ ભગવાનની મૂર્તિને સારૂપ લઈ અને ગોમતીજીના ખોળાની અંદર અમે જ્યારે વિસર્જન આવતીકાલે કરીશું, જેથી કરીને પ્રકૃતિ અને આપણું વાતાવરણ જેના દ્વારા આપણે નિર્મિત છીએ એનું પણ સુચારુ સંરક્ષણ થાય અને લોકોને પણ ખાસ આગ્રહ પણ એવો કે બને ત્યાં સુધી ભગવાનની જે મૂર્ત સ્વરૂપ છે એનું મૃત્તિકા દ્વારા જ આપણે લાવીએ અને એનું વિસર્જન કરીએ, જેથી કરીને સર્વનું કલ્યાણ થાય. જય ગણેશ, જય દ્વારકાધીશ.